આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. 70 વર્ષના ભાભાને પણ ભાવના સાથે લગ્ન કરવા છે. આ આપણું ટાઇટલ છે અને એ ટાઇટલ કાંઈ ખોટું નથી. આ ખેડા જિલ્લાનું એક ગામ છે અને ત્યાંના મંદિરના મહંત છે અને એની 70 વર્ષની ઉંમર છે. એક દીકરી અને એક દીકરો છે અને દીકરાને ઘરે દીકરો છે એ પણ 20 વર્ષનો છે. મેં અને મહંત છે, પોતે મંદિરની સેવા પૂજા કરે છે અને સાથે સાથે જે રામાનંદી સાધુ સમાજ હોય એના એ એમ કહે છે કે હું premukh છું. એટલે મેં તો પહેલાં એને સમજાવવાની ટ્રાય કરી કે અત્યારે ભક્તિ કરો, અત્યારે ભાવનાની ઈચ્છા ન રાખો. પણ હવે એના મગજમાં જે હાલતું હોય, જીવનસાથીની જરૂર છે એવું એણે કીધું. એટલે મારે ન છૂટકે ભાવનાબેન સાથે વાત કરાવવી પડી. એ એમની ઈચ્છા એવી હતી કે ભલે ના પાડે પણ મને એકવાર એની સાથે વાત કરાવો. એટલે મેં એમની સાથે વાત પણ કરાવી છે અને ઓડિયો પૂરો સાંભળો, મજા આવશે, જાણવા મળશે અને ઓડિયોને શેર પણ કરો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો અને લગ્ન થઈ જાય તો 5000 રૂપિયા કોઈ શૈક્ષણિક સંસ્થામાં ભરશે અને એની પાવતી રજૂ કરશે તો આપણે વિડીયો ડિલીટ કરીશું. અન્યથા આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી વિડીયો ડિલીટ કરતા નથી. આ વારંવાર એટલા માટે કહેવામાં આવે કે અમુક લોકો વિડીયો મુકાવી અને પછી એવો ફોન કરતા હોય કે હવે મારો વિડીયો ડિલીટ કરી દો. તો ભાઈ, હું એક પણ પૈસો લીધા વિના આ કામ કરું છું. મારો આ દિવસ દરમિયાન કેટલો સમય આમાં જતો હોય તમને ખબર ન હોય. તો પછી તમે ઘડીક વિડીયો નખાવો, ઘડીક ડિલીટ કરાવો, તો હું કાંઈ નોકર તો છું નહીં અને હું કાંઈ સામાન્ય માણસ નથી કે હું તમારું કામ આવી રીતે કરી રાખું એમ. એક તો હું સમાજની મદદ કરવા માટે મહેનત કરતો હોઉં અને વળી પાછા ઘડીક ડિલીટ કરો, ઘડીક ચાલુ કરો, તો આ રીતે થાય એ પણ વ્યાજબી નથી. અને પ્લસ યુટ્યુબવાળા વારંવાર વિડીયો ડિલીટ કરવાથી યુટ્યુબ ચેનલને રદ પણ કરી શકે, બંધ પણ કરી શકે. એટલે હવે આવા કારણોસર એકવાર વિડીયો મૂકીએ પછી ક્યારેય ડિલીટ થતો નથી, આ ખાસ યાદ રાખવાનું. અને જો તમારી 5000 આપવાની તૈયારી હોય તો તમે તારે શૈક્ષણિક સંસ્થામાં આપી અને કરાવી શકો છો. બાકી ક્યારેય વિડીયો ડિલીટ થતા નથી. આ બધાએ ખાસ યાદ રાખવું પડશે. ક્યારેક હું બોલું છું, ક્યારેક નથી બોલતો, પણ આ વિડીયો જે સાંભળે છે એણે બધાએ આ ખાસ નોંધ રાખવી પડશે. અને આ વિડીયો પૂરો સાંભળો અને કોઈ પણ ફ્રોડ કોલ આવે તો એનાથી ચેતતા રહેજો. અમુક લોકો ફ્રોડ માણસો પણ તૈયાર થતા હોય તો એનાથી ચેતતું રહેવું અને આ વિડીયોને શેર કરો.
ભાવનાબેન પાસે આપણે વારંવાર ફોટો માગતા હતા. શું કામ કે જે લોકો એમની સાથે જોડાવા માગતા હોય એ આપણે ફોટોની માંગણી કરતા હોય છે અને દરેક જગ્યાએ આવું હોય જ એમ. પણ ભાવનાબેન દરેક ફેરી કંઈક બાના કરતા હતા. બાના એટલે આમ સત્ય વાત હતી, પણ આપણને બાના લાગતા હતા. તો ઘણા લોકો એવો મેસેજ કરતા હતા કે ભાવનાબેન ફ્રોડ લાગે છે, કેમ કે 3 દિવસ સુધી ફોટો ન મોકલે તો શું હોય એમ, અને એને લગ્ન કરવાની ઈચ્છા નહીં હોય પણ માત્ર માત્ર મજા મજા કરવા માટે વાતો કરતા હશે. આવા ઘણા બધાની કોમેન્ટ આવતી હતી. પણ ના મિત્રો, એવું નથી. એ આપણી ચેનલમાં લગભગ એવા ફ્રોડ લોકો ઓછા આવતા હોય છે અને આ બેન પણ ફ્રોડ નથી, કેમ કે એણે સરસ મજાનો ફોટો મોકલ્યો છે અને એ ફોટો આપણે આમાં મૂકીએ છીએ. પણ આ વિડીયો પૂરો થાય ત્યાં આખો ફોટો મૂકીશું, તો એ જોઈ લેજો. અને ફોટો જોતાં તો આ બેનની 50 વર્ષની ઉંમર લાગે જ નહીં, ખૂબ સ્માર્ટ ફોટો આવેલો છે. એટલે જોજો તો જોશો એટલે તમને વધારે અંદાજ આવી જશે. તો આ વિડીયો પૂરો થશે ત્યારે આ બેનનો ફોટો આમાં હશે. હલો,
હા, મારું સાહેબ બોલે?
બોલું છું.
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
હા, અત્યારે તમારો વિડીયો જોયો મેં, પેલું જીવન સાથીમાં, બરોબર?
હમ હમ હમ
કંઈક સુરતના કંઈક ભાવનાબેન ગાંધી કરીને નામ છે, 50 વર્ષના, બરોબર?
હમ હમ
એટલે એમના માટે મેં વાતચીત કરવા માટે ફોન કર્યો આપના સાહેબ,
હમ.
બરોબર?
બોલો બોલો.
હા, એટલે હવે જો કંઈ શક્ય હોય તો વાતચીત આગળ વધે.
એમ.
હા, હું રામાનંદી સાધુ છું. મારું નામ કાંતિલાલ મહંત છે. હું સ્નાતનો પ્રેસિડેન્ટ છું અમારા સમાજનો, અને બીકોમ સુધી ભણેલો છું, ડિપ્લોમા કરેલો છે, first class lower diploma cooperative, બરોબર?
એમ. એમ. hmm. એમ.
હા, અને હું લીંબાસી ગામે મારું રામજી મંદિર છે, એમાં હું રહું છું, એકલો જ રહું છું. બાબો મારો નડિયાદ રહે છે અને એને અતુલ શક્તિ રિક્ષાની ડીલરશીપ છે બાબાના. મકાન એ નડિયાદમાં છે.
હમ
અહીંયા મારું પ્રાઇવેટ મંદિર છે, પૂજા સેવા કરું છું ને રહું છું. પહેલાં કોર્ટમાં બેસતો હતો પણ બંધ કરી દીધું ટેબલ, હવે એવું થયું.
હમ.
અને હું એકલો જ છું અત્યારે, મારા મિસિસ નથી. ઉંમર અત્યારે મારી 70 છે, 70 વર્ષ જેવું છે.
સિત્તેર 70 વર્ષ.
હાજી હાજી.
હમ.
ખોટું બોલવાનો અર્થ નહીં સાહેબ, કે આપણે હકીકત હોય એ જ કહેવી પડે ને.
તો આપણે યુટ્યુબમાં મૂકશો, વાંધો નથી ને?
હા,
યુટ્યુબમાં મેલશો, વાંધો નથી ને?
ના, કઈ વાંધો નહીં.
વળી પાછો તમારો બાબો એમ કે કે બાપા એટલા.
ના ના ના, બાબો તો મારા રાજી છે ભલે. ત્યારે મારી મોટી બીબી ગાંધીનગરમાં છે એક. હવે એ મને કે પપ્પા તમે જો મેરેજ કરો ને તો મને બોલાવજો, હું સહી કરીશ મેં અંદર ભેગી સાક્ષીમાં.
હમ. શું વાત કરો?
તો પછી તમે હેરાન ના થશો કે એમ
હા. હમ હમ હમ. 70 વર્ષથી દીકરાઓ હા પાડે છે એમ ને?
એવી.
હા, તો રાજી જ હોય ને, હવે શું કરવાનું? એમનાથી નડિયાદ રહેશે. હમણાં તો હું બીમાર થઈ જાઉં એના માટે એ અવર જવર કરે, ગાડી લઈને આવે, લઈ જાય, લાવે, એવું કરે.
હમ હમ
પણ આપણે માટે કોઈ ઘર કંઈ પ્રાઇવેટ આપણે આપણી સાથે રહીને આપણી કોઈક સેવા કરે એવું માણસ જોઈએ ને આપણે સાહેબ.
હમ. હે,
એની જો ટાઈમ નહીં એવો.
કેટલી આવક કેટલી હશે તમારી?
આ વખત અત્યારે અમારા મંદિરમાં તો મારું પ્રાઇવેટ મંદિર છે, બરોબર.
હા હા.
ખેતીની આવક આવે 5-7 વીઘા જમીન છે મારે.
તમારા નામ જ?
મારા નામ નહીં, મંદિરના નામે છે, પણ એનો વહીવટ હું જ કરું છું સાહેબ.
બરાબર.
બરોબર. એનો મારા મધર દાદીમાના નામે છે આખું મંદિર, અને એ વારસાઈમાં અમારા નામે આવ્યું બધું.
એમ.
હા, એટલે અત્યારે કબજો અમારો જ છે જમીન ઉપર, બરોબર. પણ પેલું મંદિરનું છે એટલે વેચાય નહીં સાહેબ આપણાથી.
કેટલી આવક હશે
આ વખત અત્યારે 2-1 લાખ રૂપિયા જેવું આવે.
વર્ષની?
ડાંગર, હા, ડાંગર થાય ને, ચોખા થાય છે.
બીજી મંદિરની કેટલી આવક?
મંદિરની કોઈ જ આવક નહીં સાહેબ. એ મારું પ્રાઇવેટ છે એટલે ગામના લોકો.
તો પછી તો પછી એ બેન જે છે એને એક દીકરો છે, પોતે બેન છે, તો બધાનું કેમ તો પૂરું કરશે?
એટલે કેમ સાહેબ, મારે આવક તો ખરી ને, 2 લાખ રૂપિયા આવે છે મારે. હવે એકલા પૂરતું તો બહુ થઈ ગયું સાહેબ. એમાં મંદિરમાં થોડું ઘણું કોઈક દર્શન કરવા આવે તો ચોખા, દાળ, ઘઉં એવું બધું આવે. પછી જમણવાર હોય તો થાળ આવે ભગવાનને જમાડવા માટે, બરોબર.
હમ હમ
એટલે આના ગણપતિ આવતા 10 10 દિવસ આપણે ત્યાં ગણપતિ રાખીએ તો 10 10 દિવસ જમવાનું બે ટાઈમ સવાર સાંજ આવી જાય,
હમ હમ.
બરોબર છે.
પણ તો તમે
બાબો કેટલા વર્ષનો છે એમનો? બાબો કેટલા વર્ષનો?
20 વર્ષનો.
અચ્છા, હા.
હમ.
હવે મેં તો મારો બાબો છે અત્યારે 45-46 વર્ષનો છે, એને ઘેરે બાબો છે અને એનોય બાબો અત્યારે બીસીએ કરે છે આણંદમાં.
એમ.
હાજી, એ બીજા વર્ષમાં છે કોલેજના.
તમારો બાબો શું કરે છે?
મારો બાબો અતુલ શક્તિ રિક્ષા આવે થ્રી વ્હીલર આપણે, એની ડીલરશીપ છે સાહેબ.
હા હા.
અત્યારે નડિયાદ છે, કપડવંજમાં શોરૂમ છે એનો. રોજ સવાર નડિયાદથી અપડાઉન કરે કપડવંજ, સાંજે પાછો આવે.
હમ.
ફોર વ્હીલર છે સાહેબ, એ લઈને જાય છે અને આવે સાંજે, બરાબર.
એમ. હમ. પણ આ બેનની ઉંમર તો 50 વર્ષની છે.
એવું છે. હા
બેનની ઉંમર છે 50 વર્ષની છે.
હા, પણ હવે એમનો કંઈક ફોટો બોટો જોઈએ તો કે આગળ વધીએ કંઈક.
ફોટો તો એ બેન જુવાન હોય ને એવો છે.
હમ.
યુવાન હોય ને એવો ફોટો છે એનો, એ બેનનો.
હા, બરાબર છે. પણ હું આપણે જાતે જોવું જ પડે ને. આપણો ફોટો મોકલી આપીએ આપણે એમને, બરોબર.
હમ હમ. તમારો 70 વર્ષે ફોટો સારો આવતો હશે?
70 વર્ષ થાય હવે ફોટો તો આવે જ ને સાહેબ. હવે આપણે જેવા છીએ એવા તો દેખાય ને, દાઢી વાળો ફોટો આવે, સફેદ વાળ હોય અત્યારે તો આપણા.
એમ. હમ. તો તમને આમ
આ તો શું કે પાછલી જિંદગીમાં આપણને કઈ તકલીફ ના પડે એના માટેની વ્યવસ્થા કરવાની છે.
એના માટે વ્યવસ્થા કરવી હોય તો તમારે થોડીક નજીકની ઉંમર હોય તો સારું રહે ને, કેમ લાગે?
પણ સાહેબ નજીકની ઉંમર હોય તો સારું, મને તો વાંધો નહીં, કોઈ 60, 62, 65નું હોય તોય ચાલે આપણે, અને સિંગલ હોય તોય ચાલશે.
હમ.
કોઈ બીજું ધ્યાનમાં હોય તોય કહેજો, એવું સિંગલ હોય માણસ.
હમ. ધ્યાનમાં નહીં, આપણે તો યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર?
હાજી,
હમ. એમ થાય. આ બેન હારે વાત કરી તો કરાવી, પણ બેન કાંઈ હા પાડે કે ના પાડે કાંઈ નક્કી ન કહી શકાય.
એમને એમની ઈચ્છાની વાત છે ને, આપણે એ પસંદ પડે તો કરવાનું છે ને સાહેબ, બરાબર?
હમ. હમ.
ના પાડે તો વાંધો નહીં આપણને કશોય, બરાબર? કોઈ તકલીફ નહીં.
એમ.
કોઈ બીજું એવું સિંગલ મળી જાય તો એ કહેજો સાહેબ, બીજું શું.
હમ. કઈ વાંધો નહીં, હાલો ને બેનને જો ફ્રી હોય તો લાઈન ઉપર લઈએ, બરાબર?
પૂછજો તમે સાહેબ, પૂછીને વાત કરજો.
પૂછીને કઈ વાંધો નહીં, પૂછીને વાત કરીએ.
મારું ગામ આવ્યું ખેડાની પાસે, ખેડા.
ખેડા.
ખેડા જોયું સાહેબ?
હા, જોયું ને.
હા, રસ્તામાં આવે અમદાવાદથી થાય ને. મારું વતન ખેડા ખંભાત રોડ ઉપર આવ્યું, માતર ને માતર તારાપુર વચ્ચો વચ્ચ આવે.
મકાન ઘરના? મકાન ઘરના છે?
આ છે મંદિર છે જોડે બાજુમાં, આગળ ઓસરી છે, આગળ પડખે કમ્પાઉન્ડ છે મોટું.
એટલે મકાન છે ને ટૂંકમાં માલિકીનું?
હાજી હાજી, મકાન છે ને, મકાન છે, રસોડું છે, સંડાસ છે, બાથરૂમ છે, આગળ ચોક છે મોટો.
એટલે તમારું પોતાનું?
હા, એ મારા નામે જ છે સાહેબ.
એમ. એમને ભગવાનની ભક્તિ કરતા કરતા આ ક્યાં તમને યાદ આવ્યું?
પણ સાહેબ હવે તકલીફ પડે છે આપણને, હવે બધું કામકાજ કરવાનું 12 વાગે હોરો પરવારી શકતો નહીં, ક્યાંક બહાર જવું હોય તોય તકલીફ પડે, કારણ કે નાતનો પ્રેસિડેન્ટ છું એની હિસાબે મને થોડી ઘણી તકલીફ વધારે પડે, બહાર જવાનું થાય.
એને નાત નહીં, નાતના premukh છો અને તમારું આ બધા જાણશે તો એમ નહીં કે આ નાતના premukh શું કર્યું આવું બધું?
ના ના, એ અરે નાતના premukh તો બિચારા બધા રાજી દુખી થાય એના કરતાં કે સારું કે એમને સહારો મળી રહે.
એવું છે?
હમણાં જ અમારી મિટિંગ હતી અમદાવાદમાં, બાજુમાં મિટિંગ હતી ગામમાં, તારે એ બધા કે બાપુ કંઈક કરો ને કે તમે દુખી ના થશો કે છે, અને કંઈક શોધી કાઢો એવું પાત્ર તો તમારા લાયક તમારી સેવા પૂજા તો થાય ઉંમરમાં.
હા હા. એમ. હમ. આમ ડાયાબિટીસ કે બીપી કે એવું કઈ ખરું?
ના, એવું કશું જ નહીં સાહેબ, ડાયાબિટીસ નહીં, બીપી નહીં, બરોબર?
એમ. બધું આમ શારીરિક રીતે વેલ સેટ છો?
હા હા, વેલ સેટ, વેલ સેટ.
શરીર સુખ માણી શકો ખરા?
હા, એ થાય ને.
હા. એટલે અમુક ઉંમર પછી પેલું થાય ને એમ, બરાબર ને?
હા, એ તો થાય.
હમ. કાંઈ નહીં, બેન હારે વાત કરીએ, બરાબર?
પૂછી જુઓ તમે સાહેબ, બરોબર?
વાત કરે તો લાઈન ઉપર લઉં એને, બરાબર ને?
હાજી,
ચાલુ રાખો. ભાવનાબેન, ભાવનાબેન.
અત્યારે જ વિડીયો જોયો સાહેબ તમારો.
હે, એ વિડીયો જોયો?
હલો, હા ભાવનાબેન,
હલો. હા, બોલો બોલો.
મારું ભાઈ બોલું છું.
હાજી હાજી, નમસ્તે.
નમસ્તે. તમારી ડિમાન્ડ તો બહુ વધી ગઈ છે.
અય બાપરે, શું થયું રે ભાઈ? હું તો કંટાળી ગઈ.
એક એક થોડીક વાર વાત કરવી હોય તો કરી લ્યો.
હા, હાલો જમવા.
એક ભાઈ છે, બરાબર, ખેડાના, તો એ કોન્ફરન્સમાં વાત કરવી છે?
હા. હા. હા, એક મિનિટ, જરાક પાણી પી લઉં.
પાણી પાણી પી લો, પાણી પી લો, પછી વાત કરો.
પાણી એક જ મિનિટ, ખાલી એક જ મિનિટ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એક મિનિટ.
આપણે શું વાતો વધારે કરવાની.
હમ. હા, બોલો.
હા, વાત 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 વધારે કરવાની, પણ જેની હારે અનુકૂળ આવે એની સાથે કરવાનું, બરાબર ને? લગ્ન તો
હા, એ હું સમજી ગઈ, હું તમને કહેતી જ હતી.
આ કોઈને કોઈને નારાજ નહીં કરવાના, બરાબર ને?
ના તો તમે જયારે પણ કહો ત્યારે હું વાત કરી જ લઉં છું.
આ આ આ બસ બસ, હા હા હા, તો લઉં છું લાઈન ઉપર હો.
Okay okay okay.
હા, બધું પૂછી લેજો, ઉંમર ઉંમર બધું પૂછી લેજો.
અને હું don't mind, અગર હું મને ઠીક લાગે તો ફોન નંબર લઈ લઉં તો વાંધો નહીં ને?
ના, ફોન નંબર એ તો હું કહીશ તમને ફોન નંબર કોના લેવા એ, બરાબર ને?
ઓકે, ઠીક હે, ચાલો.
હા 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 હા. હાલો, છે ભાવનાબેન લાઈન ઉપર, કરો વાત કરો.
હાજી,
નમસ્તે સર.
નમસ્તે નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
બોલો. અત્યારે તમારો વિડીયો જોયો મેં, એટલે સાંભળ્યું, એટલે મારે વાત કરવાનું મન થયું. મેં કહ્યું લાઈવ વાત કરીએ. મારે એક બાબો છે, એ નડિયાદમાં રહે છે, બેબી મોટી ગાંધીનગર છે અને એક અમદાવાદમાં છે.
હા, thank you.
હું એકલો જ રહું છું અહીંયા. અને અહીં મંદિર છે મારે, રામજી મંદિર, બરાબર.
હમ. હમ.
અને હું રામાનંદી સાધુ છું, ભણેલો ગ્રેજ્યુએટ છું.
હમ. હમ.
હા, બીકોમ સુધી ભણેલો છું, ગ્રેજ્યુએટ છું અને ડિપ્લોમા કરેલો છે, ફર્સ્ટ ક્લાસ પાસ છું, કોઓપરેટિવ ડિપ્લોમા.
હા. દીકરો? દીકરો?
કોઓપરેટિવ ડિપ્લોમા કરેલો છે, એમાં ફર્સ્ટ ક્લાસ પાસ છું.
અચ્છા અચ્છા.
અને એલએલબીનું એક વર્ષ કરેલું અને એમાં પછી હું કોર્ટમાં બેઠો, 25 વર્ષ સુધી કોર્ટનું કામકાજ કર્યું બધું.
હા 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 હા. હમ.
હવે ટેબલ બંધ કરી દીધું. હવે ઉંમર થઈ એટલે બાબો કહે છે પપ્પા હવે બંધ કરી દો, એટલે મેં બંધ કરી દીધું ટેબલ, બરાબર. હવે મંદિર
કોર્ટમાં બેઠા એટલે શું જોબ હતી સર તમારી?
જોબ નહીં, અમારું પ્રાઇવેટ ટેબલ હોય જોબ, એ તો મારું સાહેબને ખબર પડે.
હા, મને બી આઈડિયા થોડીક આવે. હા, સમજી ગઈ હવે.
પેલા કોર્ટમાં એફિડેવિટ કરે, સોગંદનામા કરે, નામ ચડાવે, રેશન કાર્ડમાં આ છે તો ફોર્મ ભરે, એવું બધું કામ કરેલું બધું 25 વર્ષ લગીને કર્યું એ ટેબલ હતું.
હા હા હા. હા હા હા, બરાબર બરાબર. હા, સમજી ગઈ. કોર્ટના નીચે હોય કાં તો પછી બહુમાળી હોય ત્યાં બેસે, ટાઈપ વાળા ટાઈપ કરે તે.
હા, પેલા ટાઈપવાળા બેઠા હોય ને, પેલા ટાઈપ, હા
હા, સમજી ગઈ.
બોલો, બીજું તમારું શું પૂછવું હોય તો પૂછો કંઈ.
હા, મારું તો તમે હિસ્ટ્રીમાં કાંઈ નથી, મારે તમારે ત્યાં આવવાનું છે એટલે તમે જે કહેશો એ હું સાંભળીશ.
હા, એ તો અમારે મંદિર છે, રામજી મંદિર છે, વચ્ચે મંદિર છે, બાજુમાં રહેવાનો ખંડ છે, બરાબર.
હા. હમ
સંડાસ છે, બાથરૂમ છે, રસોડું છે, આગળ તો 20-25 ફૂટની ઓસરી છે મોટી, બરાબર. આગળ પછી ચોક છે મોટો, દઈ 40 ફૂટનો ચોક છે મોટો, બરાબર.
હમ હમ
અને પડખે સાઈડમાં કમ્પાઉન્ડ છે બીજું, એ મોટું, આખી પેલી આપણે 1000 માણસ સાથે જમી શકે એવી જગ્યા છે બાજુમાં, બરાબર.
હમ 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 હમ.
એટલે હું એકલો અહીંયા રહું છું અને બાબો મારો નડિયાદ રહે છે. એને અતુલ શક્તિ રિક્ષાની ડીલરશીપ છે. ઘેર ગાડી છે પણ એ બાબા જોડે છે, હું નથી ચલાવતો. આપણી ઉંમર થઈ, હવે રાતે દેખાય આપણને, ઓછું દેખાય એટલે.
હા હા, ફોર વ્હીલની વાત કરો છો ને?
હા, ફોર વ્હીલ છે. હા,
હા, વેસ્ટા છે કે પછી ડિઝાયર?
નહીં નહીં, અલ્ટો છે,
અલ્ટો. હા હા હા, અલ્ટો અલ્ટો, યસ યસ, હા, ઓકે.
અલ્ટો ગાડી છે, બરાબર.
હમ.
પછી બાબા જોડે છે, આપણે કશું નહીં. આપણે જવું હોય તો મંગાવીએ એની ગાડી, તો આપણને લઈ જાય, લાવે, આવે.
હા હા, એ તો
રવિવાર આવે છે, દર રવિવાર આવે, બરાબર.
હા.
કાલ આવ્યો તો, જન્માષ્ટમી હતી ને એટલે કાલ જન્મનો ઉત્સવ કરવાનો હતો ને મંદિરમાં, તે કાલ આવ્યો હતો, તે રાત રહીને જતો રહ્યો સવારમાં.
હમ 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 હમ.
અને બાબાનો બાબો છે, એ અમદાવાદમાં છે, એ BCA કરે છે અને આણંદમાં ભણે છે કોમ્પ્યુટર ઉપર.
તે હમ હમ. એટલે આટલો મોટો છે એમ ને, ભણે છે એમ ને?
હા, 20 વર્ષનો છે. બાબાનો બાબો 20 વર્ષનો છે.
હા, એમ કહું છું કે મને એક વાત સમજ નહીં પડી, તમે જે રામજી મંદિરમાં સેવા કરો છો,
હાજી હાજી.
બરાબર ને?
હવે તો નિવૃત્ત જીવન થઈ ગયું ને, હવે તો નિવૃત્ત જીવન થઈ જાય એટલે સેવા જ કરવાની ને હવે.
એઝ અ હા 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 હા, એ તો ખરું જ ને, એ તો ખરું જ ને.
હા,
એ તો કંઈ નહીં, એ તો કાંઈ બી કરતા રહેવાનું, આપણને બિઝી રહીએ તો સારું કહેવાય.
અને વર્ષોથી મારો આ 70 વર્ષ થયા, મારો જન્મ એ અહીં મંદિરમાં જ થયો હતો અને 70 વર્ષ 4 વર્ષ કોલેજે અહીં નહીં કરી, ભણ્યા અહીં આગળ, એટલે અહીં જ રહ્યો.
હા હા.
પછી હવે મારા મિસિસ ગાંધીનગરના હતા, એક્સપાયર થઈ ગયા એ.
અચ્છા અચ્છા, તો તમારી એજ શું છે સર?
અને એની, હા,
તમારી એજ શું છે?
70 વર્ષ છે.
70 વરસ.
હા, ઉંમર છે મોટી.
હા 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 હા, એ તો હોય જ ને હવે, જે પણ શું કરે જીવન સાથી.
જે છે એ જ કહેવાનું છે અને ખોટું કહેવાનું નહીં.
હા હા હા, આઈ એમ 50, બટ શું છે, જીવન સાથી વગર તો કોઈ પણ એજમાં નહીં ચાલે, ના નાના હોય તો ને એજ થઈ જાય તો એને એ તો છે જ.
આપણને ઉંમરમાં હવે ઉંમર થાય એટલે આપણે કોઈક સહારો જોઈએ માણસનો એમ.
હા, એ કમસે કમ આપણને પૂછે તો ખરી કે ભાઈ તું જમી કે નહીં, કે તમે જમ્યા કે નહીં, આટલું તો આપણને ખાલી ઘરના જે જીવન સાથી હોય એ જ પૂછે.
હા જી, હા, બરાબર છે.
છોકરાઓ તો હોય, એ લોકો તો બધું ખ્યાલ રાખતા જ હોય.
એ બહાર છે છોકરાઓ, અહીંયા હાજુ માદું થયું હોય, રાતે આપણે જરૂર પડી હોય તો રાતે કંઈક આપણે ઘરના હોય તો કોઈકને બોલાવવા જાય કે ભાઈ ચલો ને તમારા ભાઈને દવાખાને જવું છે, બરાબર.
<laughs> હા, પણ બહુ ફરક પડે. હા, પલ પલનો જીવન સાથી કહેવાય એ. એ તો છે જ ને, મારા એ નથી તો આજે મને પલ પલ યાદ આવે છે. જ્યારે હતા ત્યારે થોડુંક આપણને પણ ખબર નહીં એવો સાથ થઈ ગયેલો ને એટલે શું કરવું, જીવન સાથી જેવું તો કોઈ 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 સાથ ન નિભાવે, હું સમજી શકું છું.
હમ
એમાં કોઈ એજ નહીં હોય, જીવન સાથી ચૂનવાની કે છોડવાની કે પકડવાની કોઈ એજ ના હોય.
બરોબર. હા, હવે એ તો હવે આપણે કેટલા વર્ષ જીવવાના એ તો ભગવાનને જ ખબર પડે, આપણને ખબર ના પડે.
હા, બસ બસ બસ, એ તો છે જ ને.
બરોબર. પણ આપણી પાછલી જિંદગી સારી જાય વ્યવસ્થિત એ જોવાનું છે, બીજું શું.
હા. તો તમારું ઘર પોતાનું છે ગાંધીનગરમાં છે સર?
ના ના ના, ગાંધીનગરમાં તો મારી બેબી છે ને મારી સાસરી ગાંધીનગર થાય. બે મારા સાળા ત્રણ ગાંધીનગરમાં છે અને મારી બેબી ગાંધીનગરમાં છે.
અચ્છા અચ્છા. હા.
અને મોટા જમાઈ છે એ પોલીસ સ્ટેશનમાં છે, 21 ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં.
અચ્છા અચ્છા.
જમાઈ છે જ્યાં પેલે પોલીસ ખાતામાં નોકરી કરે છે.
હમ હમ. પોલીસ ખાતામાં નોકરી કરે.
હા, બીજા જમાઈ છે અહીંયા આગળ સનાથલ અમદાવાદ ખરું ને, એ ચાંગોદર પેલી ઝાયડસ દવાની ફેક્ટરી છે, એમાં ત્યાં આગળ નોકરી કરે છે.
હા. હમ. જોબ છે. હા, તો તમારું પોતાનું ઘર ક્યાં છે સર?
લિંબાસી,
વોટ?
લિંબાસી ખેડા જોયું? ખેડા,
ખેડા? નહીં, નામ તો સાંભળ્યું, હવે આખી દુનિયા ક્યાં ફરવાના સર.
એ લિંબાસી, લિંબાસી ગામનું નામ છે.
એવું છે, ખેડા જિલ્લો લાગે.
ખેડા જિલ્લો, માતર તારાપુર રોડ ઉપર આવે ગામ.
અચ્છા અચ્છા.
15,000ની વસ્તી છે. એ કોલેજ છે, જીઈબી છે, સ્કૂલ છે, પછી દવાખાનું છે.
હમ હમ. તો તમાર
ધારાસભ્ય અમારા અહીંનો, અમારા ધારાસભ્ય અહીંનો છે, મારો ચેલો છે. અને હું અમારા અહીંયા આગળ જેટલા રામાનંદી સમાજ અમારા સાધુઓનો છે એમાં હું પ્રેસિડેન્ટ છું, premukh છું.
હા
એટલે જ્ઞાતિનો સમાજનો વહીવટ એ બધો મારી જોડે છે અત્યારે.
હા હા. તો તમારું ઘર એ તો શું કહેવાય પેલું પ્લોટ, પાર્ટી પ્લોટ અને શું કહેવાય, રો હાઉસમાં છે કે ફ્લેટમાં છે સર?
ના ના ના, એ ફ્લેટમાં ના હોય, આ તો મંદિર છે, મંદિર.
હમણાં હાલમાં રહો છો તે?
હા, હાલમાં રૂપી મંદિર છે. આગળ 20 ફૂટની 25 ફૂટની ઓસરી છે. ત્રણ મકાન લાઈનમાં છે, વચ્ચે મંદિર છે, સાઈડમાં મકાન છે, પડખે ઓસરીમાં પાછું રસોડું છે, સામે સંડાસ બાથરૂમ છે.
હમ હમ.
આગળ 20-25 ફૂટની જગ્યા, 30 ફૂટની ચોક છે એટલો.
હા હા, પણ એ તો તમે હમણાં જોબ કરો છો એટલે ત્યાં તમને આપ્યું હશે ને? આમ.
ના ના, અમારા વડીલોપાર્જિત છે, બાપ દાદાનું. મારા દાદા અહીં હતા અને હું મોસાળમાં રહેલો અહીંયા આગળ.
હા, એટલે તમે ત્યાં જ રહો છો એમ ને એકલા?
હા, હું મારો જન્મ અહીં થયેલો ને.
હમ હમ. ના, એટલે હું એ પૂછું છું તમને કે જ્યાં તમે હમણાં મંદિરમાં સેવા આપીને રહો છો એ તમને ટ્રસ્ટ તરફથી આપ્યું છે કે તમારું ખુદનું છે એમ કહું?
હા હા, અમારું ખુદના નામે ચાલે છે, પણ ટ્રસ્ટમાં નોંધાયેલું છે.
હા, એટલે તમને ખાલી ન કરાવી શકે ને ક્યારે?
ટ્રસ્ટમાં અમારું નામ ચાલે છે.
હા
ના ના ના, ટ્રસ્ટમાં અમારું નામ ચાલે છે, બીજા કોઈનું નહીં.
હા
ગામ સાથે કંઈ લેવા દેવા નહીં, કોઈ બીજી પબ્લિક નહીં.
હા. તે હવે લાસ્ટ સવાલ, કઈ જગ્યા પર છો તમે?
લીંબાસી રામજી મંદિર, રામજી મંદિર.
લીંબાચી. હા, એક આ ક્યાં આવ્યું સર?
એ આપણે ખેડાથી માતર તારાપુર રોડ ઉપર આવે. ખંભાત નામ સાંભળ્યું? ખંભાત.
હા, ખંભાત, ખંભાત, ઓહો, ખંભાત.
તો અમદાવાદથી ખંભાતવાળી બસમાં બેસો તો વચ્ચે અમારું ગામ આવે.
એવું છે, ખંભાત સાઈડ છો. હા
15-17 હજારની વસ્તી છે ગામની, મોટું ગામ છે.
હા હા હા, ત્યાં ખારું પાણી આવે, મને ખબર.
પટેલ વાણિયા બામણ બધા છે, વાડી છે, મંદિર છે, મહાદેવ છે.
હા હા, એટલે ખંભાત સાઈડ રહો છો એમ ને, એ એરિયોમાં. હા, તારાપુર, યસ યસ, ઓકે.
તારાપુર, તારાપુર, તારાપુર વચ્ચે વચ્ચે આવે, તારાપુરથી 15 કિલોમીટર થાય.
હા હા હા, એ તો ગામ ગામ હોય ત્યાં જ આવા મંદિરો હોય મોટા મોટા.
હા
હા, મોડાસા જોયું છે, હિંમતનગર જોયું છે, ખેડા.
હા
આ તમે જે હમણાં ખંભાત કીધું ને, ત્યાં મારા મામા પીએસઆઈ હતા ને, તો એમના ત્યાં એમના ઘરમાં વહુ છે ત્યાંની ખંભાતની.
હા બરાબર
હા, એટલે ખંભાત નામ સાંભળ્યું છે, હું ગઈ નથી.
બરાબર છે.
હા, બધા.
એ તો આપણે એકબીજા એ અનુકૂળ આવે ને એકબીજા જોઈએ, પસંદ પડી જાય તો આગળ વધીશું.
હા હા હા
બરાબર.
હા, એ તો છે જ ને, એ તો છે જ ને.
તમારો ફોટો મને સેન્ડ કરાવી દેજો, મારું સાહેબને કંઈ મને બતાવે ફોટો.
હા, મેં આપી દીધો છે, તે છતાં હું કહી દઈશ.
હા
ઠીક હે, એમ આપ્યો છે એમને.
હા
ઓકે, મારો ફોટો આપ્યો છે.
હા, તો તમે કહેજો ફોટો મોકલી આપે મને વોટ્સઅપ ઉપર. હં,
ઓકે ઓકે ઓકે, ઠીક હે.
પછી આપણે હું એમને વાત કરીશ આગળ.
હા હા, સર, તમારો બી ફોટો જરા આપી દેજો તો હું પણ
હં,
હા, મોકલી આપી છે.
જોઈ લઈશ.
શું નામ તમારું? નામ શું?
ભાવના ગાંધી.
નહીં નહીં, આ ભાઈનું.
કાંતિભાઈ મહંત.
કાંતિભાઈ, આખું નામ?
મહંત કાંતિભાઈ મણિલાલ મહંત.
મણિલાલ મહંત, બરાબર ને?
મહંત, હાજી. આપણે જેમ આપણે જગન્નાથમાં, હેલો સાહેબ, જગન્નાથ મંદિરમાં જે મહંત છે ને, જગન્નાથ મંદિર રથયાત્રા નીકળે આપણી, એ બધા રામાનંદી સાધુ, અમે સાધુ કહેવાઈએ, તો અમારા નાથના હિસાબે અમને મહંતની પદવી મળેલી છે અમને, જગ્યાના હિસાબે.
તમારો તમારો ફોટો. હા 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 હા, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલી દેજો, બરાબર ને?
હા, મારો ફોટો મોકલી આપીશ.
ભલે, વાંધો નહીં હો, ભલે ભલે.
મારું ભાઈ,
હા,
મારે જરા તમારી સાથે જરા વાત કરવી છે, તો હું વાત કરી શકું છું?
પછી વાત કરો, આ કાપીને કરીએ.
હા, ઠીક હે, આમ કહું છું તમને. ઓકે.
હા ભલે, કાંઈ વાંધો નહીં, હા કાંઈ વાંધો નહીં, હા હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.